બોલો, મજા આવી? જબ્બર મજા આવી હો ભાઈ. હા હા હા, મિત્તલ ને તો કોઈ મજા આવી? ઓ ભગુભાઈ, મજા આવી? ડિમ્પલ, મજા આવી? હા, જોરદાર મજા આવી મિત્રો. હાડો હાડો, આ બધું આર્યન બધું લે લે. હા, લે પેલું રે. હારું હેડો. જો અમારા ભગુભાઈ એ પણ ગોદ કરે. જો અમાર, વાહ, ચાલે અંદર આમ બરાબર. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે અગિયાર, તો સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, શુભ સવાર સૌને. ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા વીડિયો મળતા રહે. આજે માતાજીનું ચોથું નોરતું. એ જુઓ, સવારમાં કાલે સોજે જે દવા આપી હતી, ચૂનાનું મિશ્રણ વાળું મોર થૂથું લગાવી. જોઈએ હવે કેવો આબાનો વિકાસ થાય. જય માતાજી, Good morning.
જય માતાજી. Good morning.
કેવું છે બોલો મમ્મી?
બસ શાંતિ.
કાલ જઈતી રમવા તું?
હા.
કાલ જઈતી? જમી લે. જય મમ્મી, જમવા. કઢી કઢી બનાવી છે આરતી આજે. જય માતાજી મિત્રો, કઢી કઢી બનાવી છે, કઢી
કઢી રોટલા.
કઢી રોટલા. મમ્મીને જમી લીધું. બહુ પડી ગઈ બગા. ઓહો ભગુભાઈ, તમે કોઈ નાચ્યા ડિમ્પલના બે વિડીયોમાં જોયા તમારા સ્ટેટસ તા? વાહ, અરે તું નતો દેખાતો છે.
હવે ઇન્સ્ટામાં આવી ગયું.
હવે નહીં લઈ જવાના તૈયાર કરીને ખોટું જવાનો મતલબ જ નહીં.
હા, તો ભાઈ ગાતા નહીં તો કા જોવા જઈએ.
પ્રજાપતિ ઓફિશિયલ ઇન્સ્ટામાં આવી જશે.
હા, અમારા ભાઈને પણ ફોલો કરજો એના પેજ.
કાલ તો વીરુ ગાયા, વીરુ ગાતા હતા કાલ તો.
ક્યાં બગુભાઈ કીધું જબર ગાયા.
વીરુ તો વીરુ તો એને પપ્પા ગોય એટલે ગાય. આરામ નતો આવ્યો.
આરવને કાલ કીધું તું ગાવાનું, ના ગાયો.
એ બોલાય તો વીરુ પરમદાર તમે નતા ને પ્રાગ એટલે નતું ગાયો.
એ આદુ આદુ ગાઈ હતી ને
આજુ આજુ ગાઈ હતી, આને તકલીફ લાગે.
આદુ.
આજુ ના ગયા.
જમીને બેઠા છીએ અને વાગ્યા છે પોણા બે બપોરના અને આરતી પોતું કરે છે.
જોજો.
હમ ડિમ્પલ વાસણ ધોવે છે. જુઓ, અઢી વાગે કોમ્પ જ છે, દોઢ વાગે હજી તો એ તો ગાવાનું છે.
હા, શું ગાવાનું?
હમ રિયાઝ રિયાઝ કર બેટા, રિયાઝ.
હું રિયાજ હતા ઊંઘવાનું. તમે ઘડીક વાર બધા ઊંઘવા દેવાય બપોરે, તો રિયાજ ના કરાય.
હારું.
સારું, તે હોદના ઉઠીને પાંચ વાગે જજો રિયાજમાં.
હારું.
પ્રોગ્રામ હોય તો બરોબર તમે.
એ હરખો પોગરો, પોગરો તો હારું. બોલો મિત્રો, જય માતાજી. બપોરનો બે વાગ્યા, આરામ કરે છે મમ્મીને બધા જો.
હું પાકડી પહેરી પેલા એ મૂકો.
અને આધુ ઊંઘે ઊંઘે. જય માતાજી મિત્રો. પોણા છ વાગ્યા સોજના ને આરતી જોવા શું કરે છે, કપડા વાળે છે મમ્મી. હા,
મીઠું આખું.
મીઠું ખોળતી હતી, અવાજ આવતો મને. મેં બી કાઢ્યું મમ્મી. જવું જવું મોટી થવા માંડી છે લોન. બગલાભાઈ આવે છે અને મોરે આવી ગયો સાથે, તો બંને નાખી દી. લે બગા, પેલું લોન કટિંગ કર પપ્પા. લે લો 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 લો.
જો આ બોર્ડર મારી દીધી હે. આરાવ કોઈ અંદર એન્ટ્રી જ નહીં. આરાવ એ જાય છે પ્રોગ્રામમાં. હા, લોન કટિંગ કરે પલળી રહ્યા. હા, તો એ પછી કાપજો. જો ખાલી લોન કટિંગ કરી ભાઈ. જો માસી, માસી, માસી ચેડા સાફ કરે માસી. જો બધા. મસ્ત લાગે ને આટલો ભાગ, ચોરસ. તમે બધા કોમેન્ટો બધું કરો, બહુ મજા આવે જોવાની કોમેન્ટ. અને એનો જવાબ પણ આપું જ છું. તમામ મિત્રોનો, ભાઈઓનો, બહેનોનો ખૂબ ખૂબ આભાર કે અમારા વીડિયો જોવે છે. દાદા હોય, દાદી હોય, ગાંધી પરિવાર હોય, નિશાબેન ચૌધરી હોય, તમામને તમામનો ફરીથી હૃદયપૂર્વક દિલથી આભાર માનું છું. બસ આ રીતે વીડિયો જોતા રહેજો. અને ત્રણ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા એ બદલ સૌનો આભાર ફરીથી. જો હવે પોગરી પાછો, હવે લેબુડીને લેબુ આવે.
જય માતાજી મિત્રો, પપ્પા ગોત કરે છે.
હા.
ચીયો થઈ ગયો પાવમાં.
આર્ય આર્યન બોલો માથું મસ હમ એવું બોલે.
આડો આડો આ બધું આર્યન બધું લે લે. હા, એ રે અરે પેલું રે આવું દેખાય જો. અરે આ ચીયો બધું વેન લે, આ બધું વેન લે. આ વનસ્પતિ જે દેખાય ને.
જો
હા, લે આ બાજ લે, મને આપી દે. હા, હેડો. જો અમારા ભગુભાઈ એ પણ ગોદ કરે. જો અમાર વાહ, ચાલે અંદર આમ બરાબર. હે હા, ના લઈ જાઓ આગળ એમને બગાઈ લેતો આવજો વળતો તું. પોણા સાત વાગ્યા સાંજના. લોન કટિંગ કરી દીધી પપ્પાએ. અને આરતી જુઓ સાંજનું શું બનાવે છે જમવામાં. બટાકાનું શાક, બટા અને ડુંગળી. હમ ખીચડી વઘાર. ઓકે, ખીચડી. જવાનું છે ને આજે પ્રોગ્રામ આવું હે ને કલોલ ઇફકોમાં આવવાનું.
જી બ્રહ્માણી માત કી જય, સાવગીરી મહારાજ કી જય, ખોડિયાર માત કી જય, બહુચર માત કી જય, કળેશ્વરી માત કી જય, વેરઈ માત કી જોગણિયા માત કી જય.
ચાલુ રાખો, ચાલુ રાખી જો, જય બોલે તમે ફરે જો.
ઓમ નમઃ
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
વાહ ભાઈ વાહ. હાલ દે બધાને આરતી. ચલો હેડો. જય અંબે, જય અંબે માં.
કપૂરમ ગરમ ગરમ કરો.
કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પૂર્ણડીકાક્ષો, મંગલાયતનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાર્થિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આરતી પૂરી થઈ ગઈ માતાજી. જય અંબે. ખીચડી રેડી. આરતી ગોળી આલ દે બગા, દુખાવાની એટલે પછી રાતે ગરબામાં આવે. બોલો ભાઈ.
અય રયા, પેલા એ કુર્તો હોધો, મન તો દેખાતો નહીં તમારે. અને ઇસ્ત્રી કરવાની તો કર દો. જો.
ઓહો ભગુભાઈ, હવે તમે બધું નક્કી કરો પછી તમે ફરી જાઓ, થોડું ચાલે યાર.
લ્યો પતિ ગયું, ફરી
કસ્તુરીનગર જવાનું જવાનું ઇફકોમાં આજે કલોલ, અને આજે કલોલ.
અમે તમે લઈ જો, અમે એક ગાડીમાં જો તમે ડિમ્પલ મિત્તલ અને.
બધાય અલગ અલગ જોડા વગર.
મમ્મી જમી રહી ખીચડી,
વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી.
ઓ.
હે આદુ આદુ પાણી પીવું?
વાયા.
તારું પીવું?
દૂધ.
દૂધ પીવું? આરવે એવું કીધું કે મને બ્લોગમાં નહીં લેવાનું, એટલે લેવાનું જ નહીં. બરોબર ને? આરવ પેલું બરોબર ને? પેલું તો આજે એવો માર્યો ને મેં એ મારા બોલતો જ નહીં. હે વીરુ? જય માતાજી મિત્રો, રેડી તૈયાર થઈ ગયા છીએ. હવે જઈએ છીએ કલોલ ઇફકો કસ્તુરીનગર ગરબા ગાવા માટે. જયદીપના ગરબા છે આજે ત્યાં. જવા ચાલો, પહેલી અધ્યાય જાય મારે. ઓહો, ચલો આરો બે જાડો.
જો બધા નીકળી ગયા છે હવે કલોલ. કાકા સાફ કરી દીધી ગાડી અને પેલી સ્વિફ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. જોઈ લો, અડધા પેસેન્જર બેસી પણ ગયા છે. આદુ
જય માતાજી.
કલોલ
ચાલો કલોલ.
ચલો
આર્યન.
તારા હવે તું પેલી જાય એમને. જય માતાજી. આવી ગયા છે હવે ફાઇનલી ઇફકોમાં, કસ્તુરીનગરમાં. ઓહો, બોલો ભગવાન. આરવ, આર્યન, અલે આધુ પેલે કીધું, આધુ આધુ રમી લો. એ આધુ જેડીભાઈ બોલો ભગુભાઈ, કોઈ ગઈ લેવું?
કોઈ ગયેલી વિડીયો બનાવો.
ગઈ લેવું, ખાઈ લેવું? પેલા ખાઈ લેવું. ખુરશી મળી જાય મહત્વની, સમજી. અમારા હર્ષદભાઈ આયા હોય ભાઈ, હર્ષદભાઈ પ્રજાપતિ કલોલ ના શેરસા. આયા તો મજામાં આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. તો ભરાગો જજો.
અને અહીંયા ખાસ એક વિનંતી છે કે જે પણ ખેલૈયાઓ રમે છે તમામને વિનંતી છે કે કોઈએ બૂટ ચંપલ પહેરવાના નથી, જેને પહેર્યા હોય એ બહાર કાઢવા માટે વિનંતી છે ભાઈ. ગ્રાઉન્ડમાં જે પણ રમે છે તમામને વિનંતી છે કે આપણે બૂટ ચંપલ બહાર કાઢીએ અને પછી જ ગરબા રમીએ. એટલે ઓ મારે હોળો ટેટોળો ત્રણ તાળીને ગરબા રૂડા રમવા છે. મારે હોળો ટેટોળો ત્રણ તાળીને ગરબા રૂડા રમવા છે. જ્યારે હામે આવે મન મોર બની થનગાટ કરે. એક નમણી નાગર વેલ જેવી, હો હો હો, એક નમણી નાગર વેલ જેવી ગોરી મને બહુ ગમે. જ્યારે હામે આવે મન મોર બની થનગાટ કરે. એ સાહેબો રે ગોવાળિયો રે મારો ભાણેલો રે ગોવાળિયો. એ સાહેબો રે ગોવાળિયો, મારો ભાણેલો રે ગોવાળિયો.
બોલો, મજા આવી?
બહુ મજા આવી.
જબ્બર મજા આવી હો ભાઈ. હા હા હા, મિત્તલ ને તો કોઈ મજા આવી. ઓ ભગુભાઈ, મજા આવી? ડિમ્પલ, મજા આવી?
બહુ મજા આવી, બહુ જ.
હા, જોરદાર મજા આવી મિત્રો. હવે નાસ્તો કરીને હવે પછી સીધા ઘરે.
આજે તો ઘરવાળા હતા જ.
હા, તમારા જોડે ઘરવાળા હતા.
સગો મારે ભાઈ, આ ઘરવાળા હતા એટલે ઝૂમ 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 કે નાચું.
આજ તો મિત્તલ ને ત્રીજા ચોથા નોરતો એમના ઘરવાળા જોડે ગાવાનું મળ્યું.
આટલી નવરાત્રી મેં એક નવરાત્રી ભેગું.
હું તો દર વખત કહું કે જયદીપ અંગાત આપણે જઈએ ગાવા, પણ ના પાડે. અરે
આટલા વર્ષથી પહેલી વાર. એવું હોય તો જઈ એવું કેવું બધું આપણે
એક ટોળું આ બાજુ બેઠ્યું. આ સુમો તો જ્યાં, સુમો સુમો તો જ્યાં બાર.
તમારા બ્લોગમાં બહુ જોવી મૂકજો અમારું. જોવી શું કના મેરા મૂકો મોઈ ઈગો તમને જે કહેતો કોણ ઓળખો તમને? આ અમન
કોણ કોણ વ્લોગ જોવે હિરલ કે?
અ જેટલું બોલવા વાળી સોળી આ બે થઈ જાય.
હા હા
બહુ બધા વિડીયો છે, પણ બધા કે કે તમારે કોણ કોણ, તમારે ભાઈ થાય એમ.
હા, દે બકા,
ચોક્કસ આવજો.
સુમો ના દેખવાને પછી
શું છે ફરતો છે ભાઈ બંધો અંગાત.
લે આવો તાન. જય માતાજી. ચાલો હવે જઈએ ઘરે.
અમે દવા અધ્યાન લઈ લો.
હા, આધુ આવી જાય બેટા. હવે જઈએ હવે ઘરે. સ્ટાર્ટ કરી દીધી છે ગાડી. કલોલથી સીધા હવે મહેસાણા. દોઢ વાગ્યો રાતનો, હજુ નાસ્તો કરો. જો આરે ફોટા મંગાયા હતા પેક ભાઈએ.
જો પાપડી જેવી લેવાની, પાપડી આખી અલગ લેવાની.
હા, નાસ્તો કરી લઈએ પછી ઘરે જઈએ. હારો તો અંદર ઊંઘ્યો ગાડીમાં. હવ અને આર્યન હજુ જાગર દોઢ વાગે આવી ગયા મિત્રો ઘરે. હવે આજનો વીડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બોલો, ગુડ નાઇટ. ગુડ નાઇટ મિત્રો સૌને, જય માતાજી.